નમસ્કાર દર્શક મિત્રો, DM news ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું મેઘા અગ્રાવત અને જોઈએ આજના સમાચાર. ઉપલેટા તાલુકાના ગાધા ગામે સિદ્ધિવિનાયક ટ્રસ્ટ દ્વારા બીજા સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું. ઉપલેટાના સિદ્ધિવિનાયક ટ્રસ્ટ દ્વારા ગાધા ગામની હિન્દુ મુસ્લિમ એકતાનું પ્રતીક ગણાતી હજરત આલમશાહ પીરની દરગાહના પટાંગણમાં બીજા સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સમૂહ લગ્નમાં અગિયાર દીકરીઓએ કંકુ પગલાં પાડ્યા હતા અને બહાર ગામથી આવેલી તમામ જાનને ઢોલ નગારા સાથે સન્માન કરી આવકાર્યા હતા. આ સમૂહ લગ્નના પ્રસંગમાં સર્વધર્મ પ્રેમી તેમજ સિદ્ધિવિનાયક ટ્રસ્ટના પ્રમુખ અને ટ્રસ્ટીઓ સહિત ગાધા ગામના સેવાકીય લોકોએ બહોળી સંખ્યામાં હાજરી આપી હતી. થરાદ ખાતે ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલનું ખાતમુહૂર્ત કરાયું. ચોપન પોઈન્ટ સોળ કરોડના ખર્ચે થરાદની ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ બનશે. ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી અને આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલના હસ્તે ખાતમુહૂર્ત કરાયું. થરાદમાં અત્યાધુનિક ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલના નિર્માણથી સરહદી વિસ્તારમાં સ્થાનિક લોકોને અત્યાધુનિક આરોગ્ય સુવિધા મળશે. થરાદ ખાતે ચોપન પોઈન્ટ સોળ કરોડના ખર્ચે નિર્માણ પામનાર એકસો પંચોતેર બેડની અત્યાધુનિક હોસ્પિટલ વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી અને આરોગ્ય મંત્રી ઋષિકેશભાઈ પટેલના હસ્તે ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. બનાસકાંઠા જિલ્લાના સરહદી આઠ તાલુકાઓ માટે થરાદ ખાતે ગુજરાત સરકારના આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ દ્વારા નવીન ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલના નિર્માણ માટે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. સરહદી વિસ્તારમાં મોટા શહેરો જેવી અત્યાધુનિક સ્વાસ્થ્ય સુવિધાઓ મળી રહે તે માટે થરાદની નવીન ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલનું ખાતમુહૂર્ત અને ભૂમિપૂજન ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી અને આરોગ્ય મંત્રી ઋષિકેશભાઈ પટેલના વરદ હસ્તે કરવામાં આવ્યું છે. જેનો અંદાજિત ચોપન પોઈન્ટ સોળ કરોડના ખર્ચે સરહદી વિસ્તારમાં નિર્માણ પામનારી આ હોસ્પિટલ સરહદ વિસ્તાર તેમજ પડોશી રાજ્ય રાજસ્થાન સુધીના લોકો માટે આધુનિક આરોગ્યની સુવિધાઓ પૂરી પાડશે. જેના ખાતમુહૂર્ત પ્રસંગે બનાસકાંઠા સાંસદ પરબતભાઈ પટેલ તેમજ ધારાસભ્યો પ્રવીણભાઈ માળી, માવજીભાઈ દેસાઈ, લવિંગજી ઠાકોર, જિલ્લા કલેક્ટર વરુણકુમાર બરનવાલ, પોલીસ અધિક્ષક અક્ષયરાજ મકવાણા, તાલુકા આરોગ્ય અધિકારી એચવી જેપાલ, પૂર્વ સાંસદ દિનેશભાઈ અનાવાડિયા, પૂર્વ ધારાસભ્ય શશિકાંત પંડ્યા, ગોવાભાઈ દેસાઈ, માવજીભાઈ પટેલ, સંગઠન મહામંત્રી કનુભાઈ વ્યાસ, બનાસ બેંકના ચેરમેન સવસીભાઈ ચૌધરી, નાયબ નિયામક ડોક્ટર તૃપ્તિબેન દેસાઈ, થરાદ ઇન્ડિયન મેડિકલ એસોસિએશનના તબીબો વગેરે સરકારી અને સહકારી આગેવાનો સહિત બહોળી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા.
આમ કોલર ઊંચો કરીને ચાલી શકે એવી બનાસકાંઠાની જનતા એ સ્થિતિએ લાવવાનું કામ અને આદરણીય મોદી સાહેબ અને આદરણીય અમારા ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે ગઈ વખતે જ્યારે ઇરિગેશન વિભાગ મારી પાસે હતો એ વખતે અનેકવિધ પાઇપલાઇનોના કામ આપણે પૂરા કર્યા. પૂરા કર્યા એટલે હવેના સમયની અંદર એ પૂરા થશે ત્યારે સમગ્ર આ બનાસકાંઠાની જનતા ક્યારેય નરેન્દ્રભાઈ, આદરણીય ભૂપેન્દ્રભાઈ અને શંકરભાઈનું જે નેતૃત્વ સમગ્ર ગુજરાતને મળ્યું છે અને એમાં પણ ગુજરાતને મળ્યું હોય, પરંતુ નજર બનાસકાંઠા તરફ એમની કાયમ રહેલી છે.
ત્યારે મને વિશ્વાસ છે, બનાસ ડેરી ઉત્તર પ્રદેશમાં પહોંચી છે. હમણાં જ અમે રામલલ્લાના દર્શન કરવા ગયા હતા, થોડો સમય મળ્યો અને લખનઉ મુકામે એ ડેરી અને ત્યાંના આગેવાનો અને ત્યાંના લોકો જે રીતે Gujarat અને બનાસ ડેરીના વખાણ કરતા હતા, તમે ત્યાં જાઓ અને કહો કે અમે બનાસકાંઠાથી આવીએ છીએ અને બનાસની અંદર અમે દૂધ ભરાવીએ છીએ. અનઓર્ગેનાઇઝ સેક્ટર છે ત્યાં દૂધનો. ઉત્તર પ્રદેશને પણ ઉત્તમ પ્રદેશ બનાવવા માટે પણ Gujarat અને બનાસ બેંકનો, બનાસ ડેરીનો ખૂબ મોટો ફાળો આવતા સમયમાં રહેવાનો છે. ત્યારે આપ સૌને ખૂબ ઝડપી પૂરું થાય, કોન્ટ્રાક્ટર ડિલે ના કરે અને સમયસર આપ સુધી આ હોસ્પિટલની સેવાઓ પહોંચી રહેશે એવો મારો આરોગ્ય વિભાગ, આરોગ્ય વિભાગનો બાંધકામ વિભાગ એની પૂરી તકેદારી રાખશે એ ખાતરી સાથે આપ સૌએ જે અમારું સન્માન કર્યું, ધન્યવાદ.
હોસ્પિટલમાં ઝીણી ઝીણી માન્ય મંત્રીશ્રી હમણાં વાત કરતા હતા ને એ પ્રમાણે એક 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 બાબતની કેટલાય દિવસો સુધી બેસીને મેં પોતે પણ લાગ્યું કે આપણે પોતે હોય એક દર્દી તરીકે દાખલ થયા હોય તો એમાં શું શું જોઈએ, તો કોઈ માણસને તકલીફ ના પડે એનું જરા ધ્યાન રાખવાનું કર્યું. અને બીજું, આજે જે માન્ય મંત્રીશ્રી રસ્તામાં આવતા મને વાત કરી કે હજુ મોટી હોસ્પિટલોમાં એમઆરઆઈની વ્યવસ્થા નથી હોતી. એમઆરઆઈ અને સીટી સ્કેન કરવું હોય તો લગભગ પંદર વીસ કરોડ રૂપિયાનો ખર્ચો થાય, અને એ આપણી હોસ્પિટલમાં તો બરાબર છે, પણ અહીંથી કોઈ માણસ દર્દી બીમાર પડ્યો હોય, એને એમઆરઆઈ કરાવવું હોય, એક તો બિલકુલ છેલ્લા પેલામાં હોય અને એને એમઆરઆઈ કરાવવું હોય તો ક્યાં મૂકવો પડે? એક અમદાવાદ જાય ત્યારે વ્યવસ્થા થાય. તો રસ્તામાં જતા ને આવતા એ જર્ની પણ સહન ના કરી શકે અને એક એને ટેસ્ટ કરવાને કારણે જ રસ્તાની અંદર એનું પ્રાણ પંખેરું ઉડી જાય. આવા કેટલાય કેસો આપણે જોયા છે. એવું સિટી સ્કેનમાં પણ છે. તો સરકારી યોજના સિવાય પણ માન્ય મંત્રીશ્રીએ પણ કીધું છે કે હું પણ મદદ કરીશ અને સીએસઆરમાંથી સ્પેશિયલ વ્યવસ્થા કરાવરાઈને અથવા બાકી વ્યવસ્થા કરાવીને એમઆરઆઈની પણ વ્યવસ્થા આપણે ત્યાં થાય તો મને લાગે છે કે છેક પાલનપુરના દર્દીને પણ ડીસાથી કે ત્યાંથી પણ અહીંયા આવીને એમઆરઆઈની વ્યવસ્થા કરે અને પ્રાઇવેટ ડૉક્ટર મિત્રોને પણ આવા કેસ આવ્યા હોય તો એમઆરઆઈની વ્યવસ્થા અહીંયા થાય તો સહજતાથી બાકીના લોકોને પણ એનો ફાયદો થઈ શકે. આવું કામ પણ આપણે આ ધરતી ઉપર કરવા માટેનો સંકલ્પ કરીએ છીએ કે આ એવી આધુનિક હોસ્પિટલ અહીંયા આગળ આપણે બનાવવા જઈ રહ્યા છીએ.
ઉપલેટા ભારત વિકાસ પરિષદની વીસમી વાર્ષિક સાધારણ સભા યોજવામાં આવી. રાજકોટ જિલ્લાના ઉપલેટામાં ભારત વિકાસ પરિષદ દ્વારા વીસમી વાર્ષિક સાધારણ સભા તેમજ વિદ્યાર્થી સન્માન સમારોહ પોરબંદર નેશનલ હાઈવે પર આવેલ યાદવ હોટલ ખાતે યોજવામાં આવ્યો હતો. આ વાર્ષિક સાધારણ સભામાં નવા પ્રમુખ સહિત અન્ય હોદ્દેદારોની વરણી કરવામાં આવી હતી. ભારત વિકાસ પરિષદના નવા હોદ્દેદારોમાં પ્રમુખ તરીકે બહાદુરભાઈ ડાંગર, સચિવ તરીકે વિમલભાઈ વ્યાસ, ખજાનચી તરીકે ભાર્ગવભાઈ તેમજ મહિલા સંયોજક તરીકે ધારાબેન કાચેલાની વરણી કરવામાં આવી હતી. વાર્ષિક સાધારણ સભાના કાર્યક્રમ અંતર્ગત વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવા માટે તેમનો સન્માન સમારોહ પણ યોજવામાં આવ્યો હતો, જેમાં ધોરણ એકથી લઈ કોલેજ તેમજ વિવિધ ડિગ્રી સુધીના અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને શિલ્ડ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા.
વિકાસ પરિષદની ઉપલેટા શાખાના તમારે જે પદ દીધું છે એ પદ બોલો. પ્રમુખ પ્રમુખ બોલે, મંત્રી, ખજાનચી. મારી પરિષદના આદર્શો, ઉદ્દેશો.
મારું નામ વિરલબેન પારેખ, હું સૌરાષ્ટ્ર કચ્છ પ્રાંતની અધ્યક્ષની જવાબદારી નિભાવું છું. આજ રોજ ઉપલેટા શાખાની વીસમી સાધારણ સભાનું આયોજન થયું, જેમાં નવા હોદ્દેદારોની વરણી થઈ છે. પહેલાંના જે પ્રમુખ હતા ગિરીશભાઈ સિસંગિયા અને હવે નવા પ્રમુખ તરીકે બહાદુરભાઈ ડાંગરની વરણી થઈ છે. સચિવ તરીકે બિમલભાઈ વ્યાસ, ખજાનચી તરીકે ભાર્ગવભાઈ અને મહિલા સંયોજિકા તરીકે ધારાબેન કાછેલાની નિમણૂક થઈ છે અને ખૂબ બધી મોટી સંખ્યામાં સભ્યોની હાજરીમાં આ આખો કાર્યક્રમ સંપન્ન થયો છે.
મારું નામ બહાદુર ડાંગર. આજરોજ રવિવારના યાદવ હોટલ ખાતે અમારી ભારત વિકાસ પરિષદ ઉપલેટા શાખાની વાર્ષિક સાધારણ સભા તેમજ વિદ્યાર્થીઓ જે પરિવારના સંતાનો છે તેમના માટેનો ઇનામ વિતરણ કાર્યક્રમ યોજાયેલ હતો. આ તકે પ્રાંતના અધ્યક્ષ શ્રી વિરલબેન પારેખ અને ટ્રસ્ટી વિઠ્ઠલભાઈ કોરડિયા તથા દાતાશ્રીઓ, અમારા ટ્રસ્ટીશ્રીઓ અને બહોળી સંખ્યામાં અમારા સભ્ય પરિવારના પરિવારના સભ્યો હાજર હતા. આ તકે એ ધોરણ એકથી લઈ અને ડિગ્રી કક્ષા સુધીના બાળકોને શિલ્ડ અને ગિફ્ટ આપી અને સન્માનિત કરવામાં આવ્યા હતા. સાથે જ આવતા વર્ષ માટે મારી પ્રમુખ તરીકે અને મારી સાથે અમારી ટીમની નવી નિમણૂક કરવામાં આવી છે, જે અમારા ઉપર વિશ્વાસ મૂકેલો છે ટ્રસ્ટીશ્રીઓએ અને સભ્ય પરિવારો દ્વારા. અમે આવતા વર્ષોમાં અમારા જે આ પાંચ સૂત્રો છે તેમને સાર્થક કરવા માટે અને સમાજમાં રાષ્ટ્રભાવના અને ભારતીય સંસ્કૃતિને વધુમાં વધુ વિકસાવવા માટેના પ્રયત્નો કરતા રહીશું. એ જ ભારત માતા કી.